અનેક ફેન્સ એક્ટર યશની એક્ટિંગના દીવાના છે, તો યશની સાદગીને કારણે તેઓ અન્ય કલાકારોની સાથે અલગ જોવા મળે છે. તાજેતરમાં એવો જ કિસ્સો સામે આવ્યો છે કે જેને કારણે યશે સાબિત કરી દીધું છે કે તેને સિમ્પલ લાઈફ પસંદ છે. ત્યારે સોશિયલ મીડિયા પર કેજીએફ સ્ટાર યશનો ફોટો viral થઈ રહ્યો છે. આ ફોટોમાં જોવા મળી રહ્યું છે કે તેઓ એક કરિયાણાની દુકાનમાંથી ખરીદી કરી રહ્યા છે. ફેન્સને તેમની આ સાદગી ખૂબ જ પસંદ આવી રહી છે. યશ એક લક્ઝરી લાઈફસ્ટાઈલમાં જીવે છે, તેવામાં તેમનો આ ફોટો સોશિયલ મીડિયા પર viral થઈ રહ્યો છે. સોશિયલ મીડિયા પર આ ફોટો ખૂબ જ પસંદ કરવામાં આવી રહ્યો છે. સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર કેજીએફ સ્ટાર યશ તેમના પરિવાર સાથે સિરાલીના ભટકલમાં ત્રિપુરા મઠ મંદિરે ગયા હતા. યશ ત્રિપુરામાં એક સ્થાનિક કરિયાણાની દુકાન પર જોવા મળ્યો હતો, જ્યાં તેઓ તેમની પત્ની રાધિકા માટે આઈસ કેન્ડી ખરીદી રહ્યા હતા. યશના તેની વાઇફ પ્રત્યેના લવિંગ જેસ્ચર માટે ખૂબ જ સરાહના કરવામાં આવી રહી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.